balasinor નગર વિસ્તારમાં કમળાના વધતા જતા કેસોને લઈને જિલ્લા કલેક્ટર એક્શન મોડમાં. નગર વિસ્તારમાં આવેલી પાણીની ટાંકીઓ અને આરોગ્ય વિભાગના સર્વેનું કલેક્ટરે નિરીક્ષણ કર્યું. નગરમાં હાલ કમળાના વધતા જતા કેસોને લઈને આરોગ્ય વિભાગે બાવન ટીમો સર્વે માટે ઉતારી. ડિસેમ્બર મહિનામાં કમળાના બસો નવ્વાણું કેસો નોંધાતા આરોગ્ય વિભાગ સહિત વહીવટીતંત્ર દોડતું થયું. જિલ્લા કક્ષાના આરોગ્ય વિભાગના ડોક્ટરો વોર્ડ દીઠ મૂકીને સર્વે ચાલુ કરાવ્યું. જિલ્લા કલેક્ટર અર્પિત સાગરે બાલાસિનોર નગરવાસીઓને પાણીજન્ય રોગોને લઈને સતર્ક રહેવા જણાવ્યું. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.
જી સર.
હવે મહીસાગર જિલ્લામાં બાલાસિનોર અ, નગરપાલિકાના વિસ્તારમાં અ, જૂની જૂની જો પાણીની લાઈન છે, આ અ, કરીબ સેવન્ટી યર્સ જૂની છે અને સીવેજની લાઈન પણ પાસે જ છે, તો આ માટે થોડું પાણી મિક્સ થાય છે અને કન્ટામિનેશન થયા છે. કઈ એક વિસ્તાર જો નગરપાલિકાના છે, આ અફેક્ટેડ છે. આ માટે અમારી હેલ્થ ટીમ, નગરપાલિકાની ટીમ સતત કામ કરે છે. હેલ્થ ટીમના ટોટલ સર્વે વીસ કરીબ પંદર વીસ દિવસથી ચાલે છે. ટીમ હવે વધારવામાં પણ આવી છે. હવે ફિફ્ટી ટુ ટીમ્સ કામ કરે છે. અલગ અલગ વિસ્તારમાં આ લોકો એક સર્વે કરશે કે કેટલા લોકો પાણીના શું સ્ટેટસ છે, ફિટ છે કે અનફિટ છે, ક્લોરિનેટેડ છે કે નહીં. અને પછી જો જેમને સારવારની જરૂર હોય, જેમને કોઈ થોડા ઘણા સિમ્ટમ્સ હોય, તો એમને સારવાર પણ મળશે, એમને રેફર પણ કરવામાં આવશે અને એમને મેડિસિન આપવામાં આવશે. સાથે સાથે આઈસી એક્ટિવિટી પણ ચાલે છે. હેલ્થના ટીમ પણ આઈસી કરે છે અને નગરપાલિકાની ટીમ પણ આઈસી કરે છે, જેવી કે લોકો તક અવેરનેસ પહોંચે કે કેવી રીતે પાણીના ઉપયોગ કરવાનું છે, ઉકાળવાનું છે અને ત્યારે જ પાણી પીવાનું છે. અને નગરપાલિકા તરફથી વોટર સપ્લાય જો પાણીના વ્યવસ્થા પણ કરવામાં આવી છે, ટેન્કર આપવામાં આવી રહ્યા છે. જો જો મેઇન અફેક્ટેડ વિસ્તાર છે ત્યાં પહેલા ટેન્કર પહોંચશે અને જ્યાં જ્યાં અમારી પાસે આ ટેસ્ટની રિપોર્ટ નેગેટિવ આવશે ત્યાં પણ પાણીની વ્યવસ્થા, પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. અને હું અમે ઉપરથી પણ જો લાઈન જો ખરાબ છે, આમાં આમાં પણ જીયુડીએમની ટીમ પણ ટીમ પણ આવી હતી, કન્સલ્ટન્ટને આખું સર્વે પણ કર્યું છે અને આ પછી લાઈનમાં જરૂરી કાર્યવાહી અર્બન ડિપાર્ટમેન્ટ તરફથી કરવામાં આવશે અને હેલ્થની ટીમ સતત હવે રહેશે અહીંયા જ્યાર સુધી આ જો કમળાના રોગ થયા છે આ મિનિમાઇઝ નહીં થઈ જાય, પૂરું નહીં થઈ જાય. હેલ્થ ટીમ કામ કરશે અને નગરપાલિકાની ટીમ પણ કામ કરશે. આજે આ માટે જ આ વિસ્તારોની મેં વિઝિટ પણ લીધી હતી, જેવી કે જો કામ છે વ્યવસ્થિત રીતે થશે અને રિવ્યુ પણ કરવામાં આવે છે. તો હું બધા જેટલા નાગરિકો છે બાલાસિનોર નગરપાલિકાના સ્પેશિયલી અફેક્ટેડ એરિયાને વિનંતી કરું છું કે પાણી ઉકાળવાને જ પીવો અને જો ટેન્કર મળે છે એમનાથી પીવાના પાણીના ઉપયોગ કરો. અને જો કોઈ સિમ્ટમ્સ આવે કોઈ પણ કમળાના, તો તરત જ જો પાસની અમારી હોસ્પિટલ્સ છે ત્યાં તમે જઈ અને તમારી રિપોર્ટ કરાવી લો. Thank you.